સાઉથ આફ્રિકાના મેફેર યુવક મંડળ આયોજિત ગણપતિ મહોત્સવ નિમિત્તે ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આજના મુખ્ય સમાચાર. સાઉથ આફ્રિકાના જોહાનિસબર્ગ સ્ટેટમાં આવેલા મેફેર યુવક મંડળ આયોજિત શ્રી ગણેશ ઉત્સવ નિમિત્તે ભવ્ય અને સુંદર આયોજન કરવામાં આવ્યું. 10 દિવસ માટે શ્રી ગણપતિ બાપ્પાની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે, જેની શ્રદ્ધાપૂર્વક પૂજા અર્ચના કરવામાં આવી હતી તથા સત્યનારાયણ કથાનું રસપાન ગુરુજી શ્રી સંજયભાઈએ કરાવ્યું હતું. જલારામ બાપાની જન્મ જયંતિ હોય કે પછી ગણેશ ઉત્સવ હોય કે પછી નવરાત્રિ ઉત્સવ કે પછી દિવાળી મહોત્સવ ઉજવવાનો હોય, છતાં સામાજિક હોય કે પછી આધ્યાત્મિક પ્રસંગ નિમિત્તે સેવાકીય પ્રવૃત્તિ માટે કોઈપણ જાતના ભેદભાવ વગર જોહાનિસબર્ગ સ્ટેટમાં આવેલા મેફેર યુવક મંડળ હંમેશા તત્પર હોય છે. મૂળ સુરત જિલ્લાના વતની અને મેફેર યુવક મંડળના યુવા પ્રેસિડેન્ટ શ્રી મયંકભાઈ શુક્લા, દાજી કિશોર લાલા, જિગ્નેશભાઈ યાજ્ઞિક, શાંતિલાલભાઈ, યુવા કાર્યકર વિરલ પટેલ તથા બારડોલી તાલુકાના આહવા ઇસરોલી ગામના વતની સામાજિક કાર્યકર પ્રફુલ પટેલ તથા અન્ય સાથી મિત્રોના સહકાર નજરે જોવા મળ્યો હતો. મેફેર યુવક મંડળના દરેક સભ્યોનો ઉલ્લેખ નથી કરી શકતા, પણ તેમની સામાજિક સેવાકીય પ્રવૃત્તિ માટે એમનું સંગઠનને ખરેખર નમસ્કાર કરવા જ જોઈએ, કારણ કે પરદેશમાં રહીને પણ એકબીજાની સહાયતારૂપ બનવું જોઈએ એ મેફેર યુવક મંડળ પાસેથી શીખવું જોઈએ. દરેક સભ્ય જોબ કરે છે, પણ કોઈનો નાનો મોટો પોતાનો બિઝનેસ કરતા હોય છે, છતાં પણ સમયે સેવાકીય પ્રવૃત્તિ માટે પીછેહટ નથી કરતા. લગભગ 700થી 1200 શ્રદ્ધાળુઓ માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે અને તે પણ પરદેશમાં દસે દસ દિવસ અલગ અલગ વાનગીઓ રસોઈમાં બનાવવામાં આવે છે. તે પણ આપણા ભારતીય રસોઈ ભાઈઓ રસોઈ બનાવવા માટે ખાસ બોલાવવામાં આવે છે. નવરાત્રિ ઉત્સવ હોય કે પછી ગણેશ ઉત્સવ, હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્તી, જૈન, શીખ ધર્મના ભાઈઓ બહેનો ખાસ ઉપસ્થિત રહીને એકબીજાને સાથ સહકાર. આજે જોહાનિસબર્ગ સ્ટેટમાં આટલા મોટા પાયા પર ગણેશ ઉત્સવનું એક ભવ્ય હોલમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારો લોકો જોડાયા હતા તથા સાઉથ આફ્રિકાના જોહાનિસબર્ગ સ્ટેટના સ્થાનિક પોલીસ જવાનો, ટ્રાફિક પોલીસનો સ્ટાફનો પણ એટલો જ સાથ સહકાર નજરે જોવા મળ્યો હતો. મેફેર યુવક મંડળના યુવા પ્રેસિડેન્ટ શ્રી મયંકભાઈ શુક્લાના જણાવ્યા અનુસાર શનિવારના રોજ જોહાનિસબર્ગ સ્ટેટમાં ભવ્ય ગણપતિ બાપાની વિસર્જન યાત્રા કાઢવામાં આવશે. એક સરખા વસ્ત્રો પરિધાન કરીને ઢોલ નગારા, ભજન કીર્તન, રાસ ગરબા અને અબીલ ગુલાલ સાથે, જેમાં હજારો લોકો જોડાશે. ઉલ્લેખનીય છે કે બીએપીએસ શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંપ્રદાયના આધ્યાત્મિક ધર્મગુરુ શ્રી મહંત સ્વામીજીની પ્રેરણા અને આશીર્વાદથી બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો શ્રી કોઠારી સ્વામીજી તથા શ્રી તપોવત્સલ સ્વામીજી શ્રી ગણેશ ઉત્સવ નિમિત્તે ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ગૌરીપુત્ર ગણેશના દર્શન કરીને ભક્તિભાવપૂર્વક પૂજા અર્ચના આરતી કરી હતી અને બાદ ઉપસ્થિત શ્રદ્ધાળુ ભાવિક ભક્તોને ગણપતિ મહોત્સવ પ્રસંગે હાર્દિક શુભકામનાઓ પાઠવી. શ્રી ગણેશજીના દર્શન અને આશીષ લઈને સંતો શ્રી કોઠારી સ્વામીજી તથા અન્ય સંતોએ ભાવપૂર્ણ વિદાય લીધી. મેફેર યુવક મંડળના યુવા પ્રેસિડેન્ટ શ્રી મયંકભાઈ શુક્લા, ગુરુજી શ્રી જિજ્ઞેશભાઈ યાજ્ઞિક, ગુરુજી શ્રી સંજયભાઈએ ગણેશ ઉત્સવ નિમિત્તે ઉપસ્થિત શ્રદ્ધાળુઓને હાર્દિક શુભેચ્છા પાઠવી.
નમસ્તે, ગજાનન ગણેશ મહારાજ કી જય. હું જિજ્ઞેશ યાજ્ઞિક, અહીંયા ગાડી જોહાનિસબર્ગની અંદર મેફેર યુવક મંડળ તરફથી છેલ્લા 20 વર્ષથી ઘણી સારી રીતે આ ગણેશ ઉત્સવ, નવરાત્રિના ઉત્સવ, બધા ઉત્સવો જળવાઈ રહ્યા છે અને એ ઉત્સવને આધારે અહીંયા ગાડી સંસ્કાર અને સંસ્કૃતિનું સિંચન થાય છે. દરેક પેઢી દર પેઢી આ વસ્તુને જુએ છે અને એક રીતે સંકળાઈ રહે છે હિન્દુ સંસ્કૃતિ જોડે. બહુ મહાન કાર્ય અહીંયા ગાડી યુવક મંડળ તરફથી થઈ રહ્યું છે. એના પ્રમુખ છે મયંક શુક્લા, એ સિવાય છે પ્રફુલ્લભાઈ છે, દાજી છે, આ બધા જે ભેગા થઈ અને આ ઉત્સવ કરે છે અને 400-500 માણસો ભેગા થાય છે અહીંયા આગળ. એવું જ નથી કે જોહાનિસબર્ગની અંદર ખાલી ક્રાઇમ જ છે, ક્રાઇમ નહીં પણ તે સાથે હિન્દુ સંસ્કૃતિ પણ એટલી જોરદાર અહીંયા ગાડી ઉજવાય છે. એ સાથે અહીંયા ગાડી પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવે છે અને એ પ્રસાદ પણ 500-600 માણસનો છે, જેમાં એક પૈસો પણ ઉઘરાવવામાં આવતો નથી અને બધા યુવક મંડળ તરફથી જ આ બધી સેવાઓ થાય છે. કેટલાક સ્પોન્સર હોય છે, સ્પોન્સર તરફથી આ સેવા થાય છે અને આ બધાને દેશ વિદેશ સુધી અને બધા માધ્યમ સુધી પહોંચાડવાનું કાર્ય અહીંયા સત્યના અવાજમાં વિનયભાઈ અમારી સાથે ખાસ જોડાયેલા હોય છે. દર વખતે અમારા દરેક પ્રસંગમાં આવે છે અને એને જોડે છે, સમાજ સુધી મોકલે છે, દેશ વિદેશમાં મોકલે છે અને આ ઉત્સવ એટલો બધો ભારે ઉજવાય છે કે જેનો આનંદ અમે વ્યક્ત કરી શકતા નથી.
ને યાજ્ઞિકભાઈ, આપણે વર્ષોથી સાઉથ આફ્રિકામાં રહીએ છીએ અને દરેક ઉત્સવ ઉજવીએ છીએ અહીંયા આપણે.
હા, અહીંયા આગળ દરેક પ્રકારના ઉત્સવ ઉજવાય છે. આ ગણપતિનો ઉત્સવ પતશે એટલે 15 દિવસ પછી નવરાત્રિનો ઉત્સવ શરૂ થશે. એ સિવાય દિવાળીનો પણ કેટલાક તહેવારો એવા હોય છે કે જેની અંદર બધા ભેગા થાય છે અહીંયા અને બેસતું વરસ છે ને બધામાં, અને એ પણ બધા જોડે અહીંયા ગોજવતા હોય છે.
અને યાજ્ઞિકભાઈ, આજે ગણેશ ઉત્સવ અને નવરાત્રિ ઉત્સવ નિમિત્તે બધા હિન્દુ, મુસ્લિમ, શીખ ભાઈઓ એ બધા પણ આવે છે અંદર?
હા, અહીંયા આગળ મોટે ભાગે બધા જ બધા ભેગા અહીંયા થાય છે અને બધા ભેગા થઈને જ ઉજવે છે.
ભાગ લે છે?
પણ હિન્દુ ઉત્સવ છે એટલે હિન્દુઓનું પ્રમાણ આપણી જોડે વધારે હોય છે અને એ લોકો ખરેખર સંસ્કૃતિને જીવે છે. પરદેશની અંદર આટલું દૂર અને એ આટલું જ સહજતાથી જીવવાનું સંસ્કૃતિને એ આ બધા ઉત્સવને લીધે જ શક્ય બનતું હોય છે.
તે ચાલો, સાઉથ આફ્રિકા, ભારત અને આખા વિશ્વભરમાં જ્યાં જ્યાં આપણા ભારતીયો છે ને ત્યાં ત્યાં આપણા ગણેશ ઉત્સવ, નવરાત્રિ ઉત્સવ, દિવાળી પર્વ ઉજવે છે. એ સૌ વડીલોને અને મેફે યુવક મંડળને પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ, બરાબર ને? એના વિશે થોડું કહેશો?
હા, હું પણ તમારો આ જે છે સત્યનો અવાજ એ બધાનો ખૂબ આભાર માનું છું કે જે આ બધા વસ્તુને દેશ વિદેશ અને ઘર સુધી પહોંચાડે છે. અને ખાસ યાદ રાખો કે આ ઉત્સવની અહીંયા ગાડી વિસર્જન પણ ઉજવાય છે અને વિસર્જન અહીંયા ગાડી શનિવારે કે I think રવિવારે છે, શનિવારે છે.
શનિવારે છે અને હજારો લોકો જોડાશે.
અને જેમાં જેને જોડાવું હોય એ બધાને સાંજનો સમય છે એનો 3:30-4 વાગે આ હોલ પર આવી જાય અને બધા વિસર્જનની અંદર પણ જોડાઈ શકે છે.
અને યાજ્ઞિકભાઈ, આપણા ગુજરાતીઓ ભેગા થાય એટલે ગરબા રાસ તો હશે જ.
ગરબા તો ખાસ રાખતા હોઈએ છે.
વિસર્જન યાત્રામાં.
ગયા શનિવારે, હમણાં ગઈકાલે જ આ ગરબાનો ઉત્સવ અમે જોયો અને એ સિવાય આ ઉત્સવ જે નવરાત્રિ શરૂ થાય છે એના પહેલાં પ્રી ગરબા રાખેલા છે, એટલે 20 અને 21 સપ્ટેમ્બર અહીંયા ગાડી પ્રી ગરબાનું આયોજન પણ કરેલું છે જ.
Thank.
નમસ્તે, જય ગણેશ. મારું નામ સંજય ગોર, હિન્દુ પ્રીસ્ટ છું જોહાનિસબર્ગની અંદર. ખરેખર આપણે હજારો માઇલ દૂરથી પણ સાઉથ આફ્રિકામાં વસતા આપણા હિન્દુઓ ભાઈ ભાઈ ભક્તો ખૂબ જ આનંદ ઉત્સાહથી ગણેશ મહોત્સવનું આયોજન કરેલું છે અને ખૂબ જ બધા ભાવિ ભક્તો ગણેશ ઉત્સવની અંદર ભાગ લઈ રહ્યા છે. એ આપણી હિન્દુ સંસ્કૃતિનું જળતર થઈ રહ્યું, ઘડતર થઈ રહ્યું છે અને આપણી હિન્દુ સંસ્કૃતિને પકડી રાખેલી છે અને ગણપતિ દાદાનો આ અમૂલ્ય અમૂલ્ય પ્રસંગ ખરેખર આનંદીય, શોભનીય અને ખૂબ જ સરસ થઈ રહ્યો છે. દરેક ભાઈ ભક્તો ખૂબ જ આનંદ ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે. દરેક ભાઈ ભક્તોને નમ્ર ઉત્સાહથી ભાગ લઈને લોકો ગણેશની પૂજા અર્ચન કરી રહ્યા છે. જોહાનિસબર્ગની અંદર મહેફિલ યુવક મંડળ આનું ખૂબ જ આયોજન કરેલું છે. જય ગણપતિ દાદા, ગણપતિ બાપ્પા મોરિયા.
મોરિયા.
વિનયભાઈનો ખૂબ આભાર. જય ગણેશ.
ને ગુરુજી, આજે જોહાનિસબર્ગના મેફે યુવક મંડળ તરફથી છે આ બધું આ ગણેશ મહોત્સવ?
અહીંયા કેટલા વર્ષોથી, લગભગ મારા ધ્યાનથી તો દસેક વર્ષ થઈ ગયા છે. પણ મને ખ્યાલ છે, પણ એટલા દસેક વર્ષથી આ ગણેશ ઉત્સવનું મહેફિલ યુવક મંડળ બહુ સરસ રીતે આયોજન કરી રહ્યા છે. અહીંયા આજુબાજુના આપણા ઘણા બધા હિન્દુ ભાઈ ભક્તો છે, એ બધા ભાગ લઈ રહ્યા છે અને દિવસે દિવસે જેમ સમય જાય એમ ભક્તોની ભીડ વધતી જાય છે. કહેવાય છે કે દરરોજ તો 500, 700, 700 માણસ આવે છે, પણ શનિ રવિ તો 1000ની જે આસપાસ થઈ જાય છે અને આ ખૂબ જ મહેફિલ યુવક મંડળનું આયોજન ખૂબ અદ્ભુત અને અમૂલ્ય.
એટલે મયંકભાઈ શુક્લા, પ્રફુલભાઈ પટેલ એ બધા એમના સહયોગથી મેફે યુવક મંડળ તરફથી આ ગણેશ મહોત્સવનું આયોજન થાય છે દર વર્ષે.
હા, અહીંયા એક પેલું કેમ કે ડબ્બા પાછળ એન્જિન એક જોઈએ આપણે, એમ અહીંયા મયંકભાઈ છે, પ્રફુલભાઈ છે, એ આગળ રહીને સરસ આયોજન કરી રહ્યા છે. પણ ક્યારેય પોતે પોતાનું નામ નથી થયા, પણ બસ બધાની સાથે હળી મળીને સબકા સાથ સબકા વિકાસ જેવું એ અહીંયા એમનો એક ખૂબ જ ભાવ છે એમનો. એવા મયંકભાઈ અને પ્રફુલભાઈનો ખૂબ ખૂબ આભાર અને ખૂબ સુંદર આયોજન છે.
સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.